પશ્ચિમ બંગાળના બે યુવાન સૌરભ ઉંમર વર્ષ પચીસ, રહેવાસી પૂર્વ મેઝરીપુર તથા અનુપમદાસ ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી પૂર્વ મેઝરીપુર ગુમ થતા બંનેના અલગ અલગ પરિવારજનોએ તેમની સતત શોધ ચલાવી હતી. આખરે રખડતો ભટકતો સૌરભ ત્રણ વર્ષ પછી બાયડના જય અંબે મંદબુદ્ધિ સમાજ સેવા આશ્રમ મધ્યે, જ્યારે અનુપમદાસ સાડા ત્રણ વર્ષ પછી સોમનાથના નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ મધ્યે પહોંચ્યા હતા. ત્યાંના સંચાલકોએ તેમની ખૂબ જ સારી સેવા કરી. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા બંને આશ્રમોની મુલાકાતે ગયેલ ત્યારે આ બંને યુવાનોને ભુજ લઈ આવ્યા. શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા મધ્યે તેમની સારી સારવાર થઈ. પશ્ચિમ બંગાળ પોલીસની મદદથી બંને યુવાનોના ઘર શોધવામાં સફળતા મળી. પોલીસ તેના ઘર અને પરિવાર સુધી પહોંચતા પરિવારજનો ખૂબ જ ખુશ થયા. આનંદ ઉલ્લાસ સાથે ભુજની માનવજ્યોત સંસ્થામાં વિડીયો કોલ કરી પરિવારના વ્યક્તિઓની ખાતરી મેળવી. બંને પરિવારો ભુજ આવી પહોંચ્યા. ત્રણ ત્રણ વર્ષ પછી બંને યુવાનોનું પરિવારજનો સાથે મિલન થતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સૌરભનો પરિવાર નબળી પરિસ્થિતિનો હોવાથી માનવજ્યોત સંસ્થાએ પરિવારને આવવા જવાનો ખર્ચ પણ આપ્યો હતો. પરિવારને સૌરભની ખૂબ જ જરૂર હતી. આખરે બંને યુવાનો પોતાના ઘર પરિવાર સુધી પહોંચ્યા છે. પરિવારમાં ખુશી છવાઈ છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોની, શંભુભાઈ જોશી, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, રફીક બાવા સહભાગી બન્યા હતા.
પશ્ચિમ બંગાળના બે યુવાન એ મેજરીપુરના વતની હતા અને ઘરેથી અચાનક ગુમ થયા હતા. એમાં સૌરભ ઘરેથી નીકળ્યો ત્યારે પચીસ વર્ષનો હતો, જ્યારે અનુપમ દાસ એ ઘરેથી નીકળ્યો ત્યારે ચાલીસ વર્ષનો હતો. આ બે યુવાનો ગુમ થતાં એમના પરિવારજનોએ એમની ખૂબ જ શોધખોળ ચલાવી, પણ ત્રણ વર્ષ સુધી ક્યાં પણ અતો પતો ન મળતા પરિવારજનો ખૂબ જ નિરાશ થયા હતા. ત્યાર પછી સૌરભ અચાનક તે જયંબે મંદબુદ્ધિ આશ્રમ બાયડ મધ્યે પહોંચ્યો હતો, તો અનુપમ દાસ જે ચાલીસ વર્ષનો છે તે ઘરેથી નીકળ્યા પછી સાડા ત્રણ વર્ષ પછી તે સોમનાથના નિરાધારનો આધાર આશ્રમમાં પહોંચ્યો હતો. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા એ બંને આશ્રમની જ્યારે મુલાકાત ગયેલા બાયડ અને સોમનાથ, ત્યારે આ બંને યુવાનોને ભુજ તેડી આવ્યા. ત્યાર પછી માનસિક આરોગ્યની હોસ્પિટલ ભુજમાં એની બંનેની સારવાર કરાવી. ત્યાર પછી એમની પાસેથી જે માહિતી મળી એના આધારે એમનું ઘર શોધવાના પ્રયત્નો કર્યા, જે સફળ રહ્યા. પશ્ચિમ બંગાળ પોલીસે અમને ખૂબ જ મદદ કરી, જેના કારણે આ બંને યુવાનના ઘર ત્યાં પશ્ચિમ બંગાળમાં અમે લોકોએ શોધી કાઢ્યા અને ત્યાર પછી તેમના પરિવારજનોએ વિડીયો કોલ કરીને ખાતરી મેળવી કે જે યુવાન ગુમ થયા છે એ જ છે કે બીજા છે, અને બંને યુવાન એ જ નીકળ્યા એટલે પરિવારજનોમાં અનહદ ખુશી છવાઈ અને બંનેના પરિવારજનો ભુજ આવી પહોંચ્યા. સૌરભના પરિવાર એકદમ નબળો હતો, એમની પાસે ટિકિટ ભાડાના પૈસા નહોતા, તો માનવજ્યોતે કહ્યું કે તમને જ્યારે ઘરના વાલસોયા દીકરાની જરૂર છે ત્યારે એના ટિકિટ ભાડા જે કાંઈ થશે, આવવા જવાના ખર્ચા થશે એ માનવજ્યોત સંસ્થા આપશે. અને આ બરી બંને પરિવારો આખરે ભુજ આવી પહોંચ્યા. ત્રણ ત્રણ અને સાડા ત્રણ વર્ષ પછી જ્યારે પરિવાર સાથે આ બંને વ્યક્તિઓનું મિલન થયું ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા. આજે આ બંને યુવાનો પોતાના ઘર સુધી પહોંચ્યા છે ત્યારે માનવજ્યોત સંસ્થાને પણ ખૂબ જ આનંદ છે, કારણ કે સાડા ત્રણ વર્ષ પછી અને બીજા યુવાન ત્રણ વર્ષ પછી પોતાના ઘરે પશ્ચિમ બંગાળ સુધી પહોંચ્યા છે. અત્યાર સુધી માનવજ્યોત સંસ્થાએ સત્તરસો ને એકાણું જેટલા કચ્છમાં અને ગુજરાતના મળીને સત્તરસો એકાણું જેટલા માનસિક દિવ્યાંગોને માનવજ્યોત સંસ્થાએ ઘર સુધી પહોંચાડી દીધા છે, જેમના પરિવારજનો એમને ખૂબ જ શોધી રહ્યા હતા. હમણાં એક બેનને મોકલાવ્યા, અઠ્યાવીસ વર્ષે પહોંચ્યા. લગભગ ત્રીસેક વ્યક્તિઓ એવી હતી જે પચીસ પચીસ વર્ષ ઘરે પહોંચી અને પંદર વર્ષ અને દસ વર્ષના તો ઘણા જ કે જે લોકો પંદર વર્ષે અને દસ વર્ષે ઘરે પહોંચ્યા. આવી રીતે માનવજ્યોત સંસ્થા જે કાર્ય કરી રહી છે એના કારણે અત્યારે કચ્છમાં, ગુજરાતમાં જે આવા માનસિક દિવ્યાંગો છે, રસ્તે રઝળતા છે, માર્ગોમાં પડ્યા પાતર્યા છે, એ લોકો ઘર સુધી પહોંચી શક્યા છે.